નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું મધ્યાહન ભોજન યોજના અંતર્ગત આવેલી જિલ્લા પ્રોજેક્ટ કોર્ડિનેટર તેમજ એમડીએમ તાલુકા સુપરવાઇઝર અંતર્ગત ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, મધ્યાહન ભોજન યોજના શાખા, કલેક્ટર કચેરી, નવસારી અંતર્ગત વિવિધ જગ્યાઓ માટેની આ ભરતી જાહેરાત છે. વિગતવાર વાત કરશું જે શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ તેમજ અરજી ફોર્મ કેવી રીતે ભરવું તેમજ અરજી કરવા માટેની છેલ્લી તારીખ. તો તમે જોઈ શકો છો, યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી જિલ્લા કક્ષાની તેમજ તાલુકા કક્ષાની કચેરીઓમાં 11 માસના કરાર આધારિત ભરતી માટે નીચે મુજબની જગ્યાઓ માટે અરજીઓ મંગાવવામાં આવે છે. તમે જોઈ શકો છો, જિલ્લા પ્રોજેક્ટ કોર્ડિનેટર માટેની એક જગ્યા તેમજ એમડીએમ તાલુકા સુપરવાઇઝર માટે એક જગ્યા માટેની જાહેરાત છે મિત્રો. જિલ્લા પ્રોજેક્ટ કોર્ડિનેટર માટે 15,000 રૂપિયા માસિક વેતન તેમજ એમડીએમ તાલુકા સુપરવાઇઝર માટે 25,000 રૂપિયા માસિક અહીંયા વેતન મળવાપાત્ર થશે મિત્રો. પીએમ પોષણ યોજના એટલે કે મધ્યાહન ભોજન યોજનામાં જિલ્લા કક્ષાએ જિલ્લા પ્રોજેક્ટ કોર્ડિનેટર અને તાલુકા કક્ષાએ એમડીએમ સુપરવાઇઝરની જગ્યા 11 માસના કરારના ધોરણે ભરતી કરવા માટે યોગ્ય લાયકાત અને પૂરતો અનુભવ ધરાવતા ઉમેદવારો પાસેથી ઓફલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે મિત્રો. જે અરજી ફોર્મ છે મિત્રો, તે ડાઉનલોડ કરવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે. ત્યાંથી તમે ઓપન કરી અને અરજી ફોર્મ છે તે તમે ડાઉનલોડ કરી શકશો. તમામ ઉમેદવારે અરજીનો નમૂનો, શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા, અનુભવ તેમજ અન્ય જરૂરી વિગતો www.navsari.gujarat.government.inની જે વેબસાઇટ છે અથવા તો જિલ્લા પુરવઠા અધિકારી શ્રી, પીએમ પોષણ યોજના, એમડીએમ, જિલ્લા સેવા સદન, ત્રીજા માળે, કાલિયાવાડી, નવસારીની કચેરીમાંથી રૂબરૂ મેળવી લેવા જણાવવામાં આવે છે મિત્રો. જે અહીંયા લિંક આપેલી છે મિત્રો, તે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપવામાં આવેલી છે. ત્યાંથી તમે ઓપન કરી અને અરજી ફોર્મ ડાઉનલોડ કરી શકશો. નમૂના મુજબની અરજી કરવાની સમય મર્યાદા તારીખ 28 જાન્યુઆરી 2025થી 7 ફેબ્રુઆરી 2025 સાંજે 18 કલાક એટલે કે 6 કલાક સુધીમાં ઉમેદવારોએ તેમની અરજી સાદી ટપાલથી, રજિસ્ટર એડીથી અથવા તો સ્પીડ પોસ્ટથી મળી જાય તે રીતે મોકલવાની રહેશે મિત્રો. સમય મર્યાદા બાદ મળેલી અરજી છે તે ધ્યાને લેવામાં આવશે નહીં. આ જગ્યાઓ અંગેની પસંદગી યાદી કલેક્ટર કચેરીના નોટિસ બોર્ડ પર મૂકવામાં આવશે મિત્રો. મેરિટમાં અગ્રતા મેળવેલ ઉમેદવારોના ઇન્ટરવ્યૂ, પ્રમાણપત્રની ચકાસણી માટે જિલ્લા પુરવઠા અધિકારી શ્રી, પીએમ પોષણ યોજના, નવસારી દ્વારા લેખિત ઈમેલથી જાણ કરવામાં આવશે મિત્રો. અરજી મોકલવા માટેનું સરનામું તમે નોંધી લેશો મિત્રો. તમે જોઈ શકો છો, જિલ્લા પુરવઠા અધિકારી શ્રી, પીએમ પોષણ યોજના, મધ્યાહન ભોજન યોજના શાખા, ત્રીજો માળ, કલેક્ટર કચેરી, જિલ્લા સેવા સદન, કાલિયાવાડી, નવસારી અંતર્ગત તમારે અરજી કરવાની રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, તારીખ 27 જાન્યુઆરી 2025ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. આગળ વાત કરશું અરજી ફોર્મ તેમજ જે શૈક્ષણિક લાયકાત છે તેના વિશે. તો તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા અરજી ફોર્મ આપેલું છે મિત્રો. એમડીએમ સુપરવાઇઝર તેમજ જિલ્લા જે કોર્ડિનેટર છે તેના માટેની જગ્યા અંતર્ગત પીએમ પોષણ યોજના, મધ્યાહન ભોજન યોજનામાં 11 માસના કરાર આધારિત ભરતી માટેનો અરજી ફોર્મ છે મિત્રો, જેમાં તમારે ફોટો ચોંટાડવાનો રહેશે. અહીંયા ઉમેદવારનું નામ, હાલનું સરનામું, જગ્યાનું નામ, કઈ પોસ્ટ પર એપ્લાય કરવા માંગો છો, મોબાઈલ નંબર, ઈમેલ આઈડી, જન્મ તારીખ, જાતિ, ઉમેદવારની શૈક્ષણિક લાયકાત, જેમાં તમે જોઈ શકો છો અહીંયા વિગતવાર શૈક્ષણિક લાયકાત લખવાની રહેશે. ત્યારબાદ સીસીસીની પરીક્ષાની વિગત તેમજ જે સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ તેમજ લાયકાત તેમજ સીસીસી તેમજ અનુભવના પ્રમાણપત્રોની પ્રમાણિત નકલો જે અરજી ફોર્મ સાથે બિડાણ તરીકે જોડવાની રહેશે. મિત્રો, અનુભવની વાત કરીએ તો વહીવટી અનુભવ, મધ્યાહન ભોજન યોજનાની કામગીરીનો અનુભવ વિશે પણ લખવાનું રહેશે. કોમ્પ્યુટરની જાણકારી, અન્ય લાયકાત ધરાવતા હોય તો તે પણ લખવાનું રહેશે. ત્યારબાદ બાંહેધરી પત્રકમાં મિત્રો અહીંયા સાઇન કરવાની રહેશે તમારે. જોઈ શકો છો અહીંયા વિગતવાર જે 11 માસની કરાર આધારિત જે ભરતી છે મિત્રો, જેના અંતર્ગત જિલ્લા કક્ષાની જે જગ્યાઓ છે જેમાં લાયકાતની વાત આપેલી છે. મિત્રો, એ તમે જોઈ શકો છો, જિલ્લા પ્રોજેક્ટ કોર્ડિનેટર માટે શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો માન્ય યુનિવર્સિટીમાંથી સ્નાતકની ડિગ્રી ઓછામાં ઓછા 50% ગુણાંકન સાથે પાસ કરેલી હોવી જોઈએ. સરકાર માન્ય સંસ્થાઓમાંથી સીસીસીની પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ. તેમજ ઉમેદવારના કોમ્પ્યુટરના જ્ઞાનની ચકાસણી પ્રેક્ટિકલ ટેસ્ટ લઈને કરવામાં આવશે. માન્ય યુનિવર્સિટીમાંથી એમસીએની ડિગ્રી મેળવેલ હશે તેવા ઉમેદવારને અગ્રિમતા આપવામાં આવશે. અનુભવની વાત કરીએ તો ડેટા એન્ટ્રી ઓપરેટર તરીકેનો ઓછામાં ઓછો 2 વર્ષનો અનુભવ ફરજિયાત રહેશે. ડીટીપી ડેસ્કટોપ પબ્લિકેશન ઓપરેટર તરીકેનો અનુભવ આદર્શ રહેશે. તેમજ આસિસ્ટન્ટ તરીકેની વહીવટી કામનો અનુભવ હશે તેને અગ્રિમતા આપવામાં આવશે. મધ્યાહન ભોજન યોજના અનુભવને ધરાવનારને પણ પ્રથમ અગ્રિમતા આપવામાં આવશે. વયમર્યાદાની વાત કરીએ તો 18 વર્ષથી ઓછી અને 58 વર્ષથી વધુ હોવી ના જોઈએ. મિત્રો, તાલુકા કક્ષાએ જે એમડીએમ સુપરવાઇઝર છે તેની જગ્યા અંતર્ગત લાયકાતની વાત કરીએ તો શૈક્ષણિક લાયકાતમાં માન્ય યુનિવર્સિટીમાંથી graduate in home science, food and nutrition સાયન્સમાં ગ્રેજ્યુએટ થયેલા હોવો જોઈએ. તેમજ ઉમેદવારના કોમ્પ્યુટર જ્ઞાનની ચકાસણી પ્રેક્ટિકલ ટેસ્ટ લઈને કરવામાં આવશે. અનુભવની વાત કરીએ તો 2થી 3 વર્ષનો વહીવટી કામગીરીનો અનુભવ ધરાવતા હોવો જોઈએ. તેમજ મધ્યાહન ભોજન યોજનાના અનુભવ ધરાવનારને પ્રથમ અગ્રિમતા આપવામાં આવશે. વયમર્યાદાની વાત કરીએ તો અરજી કરવાની છેલ્લી તારીખે ઉમેદવારની ઉંમર 18 વર્ષથી ઓછી અને 58 વર્ષ કરતાં વધુ ના હોવી જોઈએ. મિત્રો, શરતોની વાત કરીએ તો જિલ્લા પ્રોજેક્ટ કોર્ડિનેટર તેમજ એમડીએમ સુપરવાઇઝરની સદર નિમણૂક 11 માસના કરાર આધારિત રહેશે. જિલ્લા પ્રોજેક્ટ કોર્ડિનેટર તથા એમડીએમ સુપરવાઇઝર 11 માસનો કરાર પૂર્ણ થયા બાદ છૂટા કરવામાં આવશે. તેમજ તાલુકા કક્ષાની નાયબ મામલતદારની અને કેળવણી નિરીક્ષકોની ખાલી જગ્યાઓ પર નિયમિત નિમણૂક પામેલ કર્મચારીઓ ઉપલબ્ધ થયેથી એમડીએમ તાલુકા સુપરવાઇઝરની જગ્યા રદ કરવામાં આવશે. નિમણૂક પામેલ કર્મચારીઓને દર માસે પહેલા દર માસે એકના ધોરણે 11 પરચુરણ રજા મળવાપાત્ર થશે. તેમજ મહિલા કર્મચારીને પ્રસૂતિ રજાઓનું વેતન ચૂકવવામાં આવશે. અને મિત્રો, તમે જોઈ શકો છો વિવિધ શરતો આપેલી છે અહીંયા જગ્યાઓ માટે, જે અરજી ફોર્મ ડાઉનલોડ કરવા માટેની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.